સજાવટ કરેલું છે જુઓ. આજ મહાશિવરાત્રીની છે એટલે જય ભોળાનાથ કમેન્ટમાં લખી નાખજો જરૂર.
હાલો આવી જાઓ લીંબુનું શરબત પીવા.
હા,
મારે શરદી થઈ ગઈ, નથી પીવાનું, દેવને ને પીવરાઈ દીધી. રિક્ષા રિક્ષા લેવી છે ને?
રિક્ષા મારે લેવાની છે, જો આવી. હેલો મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને અત્યારે બપોર પછી બ્લોગ શરૂ કર્યો છે. તો અત્યારે છે ને અમે મમતાને બધા આવ્યા છીએ. તો
કેતન છે ને અમને ખંડેરમાં ફરવા લાવ્યા, આમ જોવો તો કેવું પડ્યું.
હું મારો અહીં માલ સામાન સરખો છે ને એ મૂકવા વ્યવસ્થિત આવ્યો તો આ બોરીને એવું બધું. આ અમારું પડતર ગોડાઉન છે, વજનો ગોડાઉન છે આવડો. માલ સામાન વજનો હોય ને અહીં મૂકવાનો હોય. તો એ કે અમારે જોવા આવું છે તો મૂકો હાલો. તો જો એને છે ને અત્યારે અહીં લાવ્યો છું. અને આ સોફા ને એવું એને ધ્યાનમાં આવે છે, સોફા એ કે લઈ જવા છે ઘેરે. હા હા,
રૂમ થોડીક નાની છે, રૂમ થોડીક નાની છે કે લઈ જા કપડા.
જો આ પાછા નવા કપડાં આવી ગયા છે.
આપણે નવા પહેરવાના છે હમણાં.
હા, જો આ ખુડીશું ને એવું છે ને સારું છે, પણ ત્યાં હમાય એવું છે નહીં રૂમે, તો એને બધું પડ્યું રહેવા દઈએ આપણે. અને અત્યારે બધું વ્યવસ્થિત કરીને પાછું જવાનું છે, તો એને લેતો આવ્યો આટો મારવા. ને આ ગોડાઉન અમારે છે ને પડતર છે, ખંડેર જેવું છે ને, વજનો સામાન હોય બધું અહીંયા મૂક્યું અમે. જો આ બધું વજનો સામાન અમારો. તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બની રહ્યો. ગોડાઉન છે ને માલ હરખો વ્યવસ્થિત ગોઠવીને અત્યારે છે ને મારા હાડુભાઈની રૂમે આવી ગયા છીએ અમે. હાડુભાઈની રૂમે છે ને અમે, હું તો વચમાં આવતો, મમતા નહોતી ત્યારે. મમતાને અત્યારે આ તો મારો લાવ્યો છું, કેમ કે એ ત્રણ ચાર મહિના થઈ ગયા દેહમાં, કા તો વધારે આઠ નવ મહિના થોડા દેહમાં રોકાણ આપણે.
હું દસ આઠ નવ મહિના, આઠ નવ મહિના.
તો તો એ પછીનો આજ એ આવ્યા છે, રવિવારની રજા છે ને એટલે આટો મારવા. તો હાડુભાઈ છે ને ભોળાનાથે જતા હતા. હું કેવું હાડુભાઈ?
હા, આજે જવાની તૈયારી છે, ત્યાં મહેમાન આવી ગયા છે.
હા, શિવરાત્રી જાય છે મંદિરે.
હા.
ને હાડુભાઈ મશીન ને એવું છે ને આ બધું ઘરે ફેરવી લીધું. તો એનો સામાન ઘરે ને ઘરે મહેનત કરે બે માણસ હવે. અને આઈને બધું રૂમ ને એવું રાખી લીધું છે. તો હવે છે ને આપણે અહીંથી આગળ જવું, હવે ત્યાં જવું પાછા જોઈએ. હાલો હાડુભાઈ રૂમેથી છે ને અત્યારે બધા છે ને પાણીપુરી નાસ્તો કરવા આવી ગયા છે. એમ જુઓ, આ બધા છે ને કાંદા ને એવું લઈને ઊભા છે, રગડાપુરી ખાવા આવ્યા છીએ જગદીશનગરની ચોપાટી પાસે. તો હાલો પાણીપુરી ખાઈ લઈ પેલા. રખડતા રખડતા છે ને અત્યારે ભાવુન ઘેરે પહોંચ્યા છીએ પાણીપુરીને એવું ખાઈને. અને ભાવુન ઘેરે આવીને છે ને મહેમાન આવી જશે ભાવુના ઘેરે. જો આ કૌશિકભાઈ ની આવ્યા છે ને, ને અત્યારે એને શરબત બનાવ્યું છે.
હા, હાલો આવી જાઓ લીંબુનું શરબત પીવા.
હા,
મારે શરદી થઈ ગઈ, નથી પીવાનું, દેવને ને પીવરાઈ દીધી.
આપણે મહેમાન જ જોઈએ કા.
દેવની નવી રૂમ નું શરબત હો, દેવે તો પાયું નથી હજી, એમ ગયા જ નથી પણ કા
હા, હજી આવ્યા જ નથી. આવે ત્યારે આપણે લાપસી ખવડાવવાની છે એને.
ખાવાની જ છે અમારે લાપસી.
હા,
મમતા ભાભી બહુ સારી બનાવે.
હાલો બધા શરબત પીવા આવી જાઓ, શરબત પી લેવી હવે. શરબત પીવું ને બાપુ? હે હા હા, જો જો પગે લાગે છે, આ ભોળાનાથ આવી ગયા છે.
એ ક્યાં પગે લાગે જો તો.
અમે છે ને ભાવન રૂમેથી સીધા છે ને ભોળાનાથના મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. ને તો બધા દર્શન કરે છે ને અહીંયા આપણે ભોળાનાથનું મંદિર મસ્ત બનાવ્યું, શણગાર્યું છે. જુઓ કમેન્ટમાં જય ભોળાનાથ કહી નાખજો. જુઓ મસ્ત રીતનું રંગોળીથી ફૂલડાથી બનાવેલી છે, અંદર એ બધું મસ્ત મસ્ત સજાવટ કરેલું છે. જુઓ આજ મહાશિવરાત્રીની છે એટલે જય ભોળાનાથ કમેન્ટમાં લખી નાખજો જરૂર. આ બાજુ શણગારેલું છે મસ્તીનું. ભાવુની તો અગાઉ શૂટ કરવા જ મળ્યા છે અહીંયા. જો રામભાઈ પગે લાગે છે અહીંયા. તો અહીંયા બધું છે ને લાઇટ ડેકોરેશન કરેલું છે અંદર. ભોળાનાથની મૂર્તિને એવું છે, ફોટો પાડીને મૂકેલો છે.
આપણે કાંઈ ફોટો પડાય,
બધા બધા ફોટો ને એવું પડાવે છે અત્યારે. જો આ લાઇટ ડેકોરેશન બધું મસ્ત મસ્ત છે. સોંગ ચાલુ છે એટલે મારો ફેસ નહીં દેખાય, એટલે બધું બાર બારનું દેખાડું છું. ફોટો પાડવાનો છે આને.
ફોટો પાડો.
તો હાલો તો ફોટો પાડી દઉં પેલા આમનો. હવે દર્શન કરીને છે ને બેઠા થી બધા બાકડે વાહરવા. અને અત્યારે છે ને જો છોકરા જીનુની બે રમે છે તે ઘડીક વાહરો બેઠા છે ને મસ્ત મસ્ત છે ને લાઇટ ડેકોરેશન કર્યું છે મંદિરનું. આ મંદિર છે ને જગદીશનગરની ચોપાટી છે એની આગળ આવેલું છે, ખૂણા ઉપર કોર્નરમાં છે. જો છોકરા બધા રમે છે અને થોડીક વાર બેસવું આપણે અહીંયા. ભોળાનાથના દર્શન કરીને આવી ગયા અને અત્યારે છે ને જો રમકડાની દુકાનમાં આવ્યા છીએ. આને રમકડા લેવાના છે અત્યારે, સવારના કહે છે. હે હા, જો આ બધાને લઈને આવી ગયો છું રમકડાની દુકાને. જેને જે લેવું લેવા મળો. હાલો હવુના પૈસે
રિક્ષા, તાર રિક્ષા લેવી છે ને?
રિક્ષા મારે લેવાની છે, જો આવી.
આનું
આ બધા ગોતવા મળ્યા છે રમકડા. તો આપણે પેલા રમકડા લઈ લેવી ને પછી છે ને જોવી છે હું લેવી છું એમ. કયું ડોક્ટરનું હાલ તો છે ને આને લઈ દેવી જે લેવું છે એ. હવે રમકડા લઈને રૂમે વહી આવ્યા. રૂમે આવી છે ને આજ રાંધ્યું નથી એટલે હું જો આ મંચુરિયમ અને શેવડીનો રસ લાવ્યા છીએ. એકલા નથી, જો ભાવું નહીં આવી ગયા છે અહીંયા. બધા હારવા રહેતા એટલે હું મંચુરિયમ ખાવા આવો એમ કે. જો શેવડી રસ કાઢે છે ને એટલે મંચુરિયમ ગરમ ગરમ છે તો ખાઈ લેવી. હાલો મંચુરિયમ ખાઈ નાખી પેલા આપણે.